અને આપણે આવી રીતનું કંઈક ડેકોરેશન કર્યું છે અમારે.
હા, નેન્સીબેન ડિસ્કો કરે જો. ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? બસ મજામાં છે, તો મજામાં જ રહેવાનું હોય. આજના નવા બ્લોગમાં સ્વાગત છે તમારા બધાનું. પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. હર હરમાં સાહેબ બ્લોગ શરૂ કરી દીધો અને મેં બોલવાનું શરૂ કરી દીધું. ને આજનો તો આમ થોડી થોડી ખુશી છે, કેમ કે કેવલભાઈ 2 મહિનાના થઈ ગયા છે આજમાં. આજમાં પહેલી તારીખ છે, કેવલભાઈ 2 મહિનાના ફીટ પૂરા થઈ જશે ને આપણે થોડું ઘણું કંઈક ડેકોરેશન એવું લાગીએ, ટાઈમ બેમ રહે તો કરશું થોડું ઘણું કંઈક. અને બસ એવું કંઈક હતું.
બન્યા રહેજો.
તો બન્યા રહેજો વિડીયોમાં. ખાસ કરીને વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને એક નાનકડી એવી કોમેન્ટ કરી દેજો. અને બસ કેવલભાઈ છે ને તમને આજનો દી જોવા મળશે, પછી પાછા એકાદો 2 મહિના જોવા નહીં મળે કોઈને, તો આજનો જ બધા જોઈ લેજો કેવલભાઈને. આજ ફિર 2 મહિના નથી જશે અને હવે પછી આગળ તમને એકાદા 2 મહિના હવે એ જોઉં અમે સાહેબ કે એટલા મહિના તમને નહીં દેખાડીએ. કા?
બરાબર છે, કન્ટિન્યુ બન્યા રહેજો.
હા,
તો ચલો વિડીયો કરી દઈએ શરૂ.
ફેમિલી સાહેબ ગયેલા હતા દરિયામાં, દરિયામાં લાવી ગયા અને શાક મેં સારું કરી દીધું ને બનાવવાનું આજમાં એની માથે છે. તો જો બધું ઘા કરે છે. Dhanjibhai ખોટા પૈસા લઈને આટા મારે અને સાહેબ જોવા.
હા તો કરે ને દરિયામાં લેવા બળ કરીને તડકાની વાટ લાગી જાય, પછી શાક બનાવવાનું. બોલો પછી ખાવું કેમ?
હા, સાહેબને છે ને મારા હાથનું શાક હમણાં સારું ના લાગતું કે, એટલે મેં કીધું તો તમે રાતે બનાવો એમ.
કુતરા જેવું શાક બનાવ.
તે આજમાં હે ને મારે એના હાથનું ખાવાનું છે અને મેં તેમ થઈ કીધું ને તમારા હાથનું ખાધું નહોતું, એટલે મને ન કંઈક થાય કે હું તમારા હાથનું શાક ખાવ એમ.
હા હો,
ગરમીના પેલી જાય છે ને ઘડીકની વારમાં તો હજી તો ખાલી તેલમાં શાક તળી રાખ. હા, તેલમાં તળ્યું કે પાણી પાણી નાખીને તેલમાં તળી રહ્યા ને જતા એટલા ગરમીના પેલી જ્યાં મોટું ધોવા મીડ્યા.
જોઈએ પાણી નાખી દીધું હો. લે
તો હાલો બને રહેજો.
એમ નથી લા,
છોકરા બહુ દેખારો કરે ને એટલે તો
એમ નથી. છોકરાને પૈસા જડી ગયા કે તે રમે. કેટલા બધા પૈસા ધંધી લઈ તઈ
પૈસા ઘણા બધા છે, ભંગાર આપણે બધો કાઢી નાખ્યો, ઘણું ખરું કામ, પણ ભંગાર વાળો સટકી ગયો એવું છું કા.
એ ભંગાર વાળો નહીં આવે તો
હવે આજમાં નહીં આવે એમ કીધું તો ભલે પડ્યું હોય બધો ડોસો આજ નથી પડ્યો રહેવા દે આમને કા.
આમ જા
હા જો સાહેબના પૈસા તો
કેટલો થોકો હે દેખાય છે પાણી જોવો છે ને. જો
હા ઘણા છે હો. તો આનું તો આમ નહીં, ખોટા પૈસા કેટલા હાલ લાગે એમ કા. ખોટા પૈસા તો ઘરમાં રાખે રાખે ને રાખે જ તે બોલ.
હાસા હોય નહીં તે ખોટ, એ હાસા હોય નહીં તે ખોટા તો ખોટા મેં કીધું, હારા તો લાગે.
હા, સાહેબને બહુ ખોટા પૈસા હાર લાગે. ખોટા પૈસા તો હે ને ઘરમાં હોય હોય ને હોય જ તે. ગમે ના તાકલે હું તાક નાખી દઉં કે અથવા તાક ફગાઈ નાખું, હંતાડી દઉં, એવું કંઈ કરું ને ન હોય ને તાકલે ને તાકલે લાવી નાખે. ખોટા પૈસા તો ઘરમાં રાખે રાખે ને રાખે જ તે.
ખોટા પૈસા હોય રે હવે રાખવાના રાખવાના ને રાખવાના જ.
ફેમિલી આપણે જમી કરીને થઈ ગયા છે નેવીરા. હવે હા સાહેબના હાથનું શાક બહુ મસ્ત, બહુ મસ્ત બન્યું, મીઠું સ્વાદવાળું. જમી કરી લીધા છે આપણે અને સાહેબને બધા પાલટી આદરેલી છે. હવે શું કરે કઈ ખબર નહીં. હું જાઉં છું હવે ધીમે ધીમે જોવા.
નામ આપો.
અહીંયા જો સ્ટેપ શરૂ કરીને ડિસ્કા કરે છે. બધાને ડિસ્કો કરવા જઈએ ને તે સાહેબે શરૂ કરેલું છે આલું કઈ ખોખું. જવા જવા.
રેલિયા છે, રેલિયા તમારો ઓલે. હા.
તમે કેવો ડિસ્કો કરતા પડદા જોઈએ ને જે અડધા પડદા હલાવતા છે, બધાને ખબર નથી ને એટલે. અને હું તો જાઉં છું હવે ઘેરે, કેમ કે મારે હજી થોડું કામ છે, કપડાને બધું ધોવાનું છે, તો કપડાને એવું ધોઈ નાખું ને પછી હવે મળી. તો ફેમિલી, ઘણો બધો સમય થઈ ગયો છે, બપોર પછીના 3 વાગી ગયા. 3 વાગે આપણે ઘણા ખરા નવરા થઈ ગયા છીએ અને રિંકુબેન આવ્યા છે. રિંકુબેન બેકામે થોડું ઘણું કંઈક ઓલું કરીએ હવે એમ કા ડેકોરેશન થાય છે ને ગોદડું પથર્યું યાર.
યસ. તો બન્યા રહેજો. ચાલો તો અમે કંઈક તમને બતાવીએ કા.
બંને રહેજો અને આપણે થોડું ઘણું ડેકોરેશન કરી નાખીએ, પછી તમને દેખાડી પાછા.
Bye bye. તો ચાલો ફેમિલી, આવી રીતનું આપણે ડેકોરેશન કર્યું છે અને આમાં હજી બે વસ્તુ બાકી છે. એક અમારે કેવલભાઈને હુરાવાના છે એમાં અને એક વસ્તુ બીજું છે બાકી. તો કાંઈ વાંધો નહીં, ચાલો તો હજી થોડુંક તૈયારી ચાલે છે, ફટાફટ તૈયારી કરીએ જેમ બને એમ.
તો આપણે તૈયાર કરીને કેવલભાઈને હુરાઈ દઈએ.
તૈયાર કરીને કેવલભાઈને હુરે દઈએ એમ જ ને.
હા,
તો તૈયાર કરી નાખી પછી કેવલભાઈને હુરે દઈએ. હાલો પછી તમને બતાવીએ કેવલભાઈને. Bye bye. તો જય ગણપતિ દાદા બધા મિત્રોને. આજે છે અમારે ગણેશ વ્રત અને આપણે આવી રીતનું કંઈક ડેકોરેશન કર્યું છે અમારે.
તો આજે ગણેશ ચતુર્થી હતી ને કેવલભાઈ આજે 2 મહિનાના થઈ ગયા. તો જો આપણે તો આવું તો ડેકોરેશન કર્યું છે, આપણને કઈ બહુ આવડે નહીં.
હાલો કેવલભાઈ, તમે 2 મહિનાના થઈ ગયા છો અને ફટાફટ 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 મોટા થવા માંડો જલ્દી જલ્દી. કાંઈ
હા, તો આપણે જો લાડવાન બાડવાન બધું મૂકી દીધું ડેકોરેશનમાં કેમ.
હા, લાડવા બાડવા બધું ભેગું છે. તમને કેવું બધાને લાગ્યું આવી રીતનું?
એકલા એને કર્યું, મેં કર્યું.
હા બાપા, ત્યાં બનાવ્યું પણ એમ નહીં. આ તમને બધાને કેવું લાગ્યું કોમેન્ટમાં કહી દેજો. ને આ ફેરી આ ચોકલેટ જે છે કે એ બધી ચોકલેટ વેચી દેવાની છે, બિસ્કુટ ડબ્બી અને ચોકલેટ છોકરાઓને બધાને વેચવાની છે કા.
હા,
અને આપણે તો ખેલે ખેલે ઓલું લાવતા ફૂલડા એવું બધું આપણે દરિયામાં પધરાવવાનું થતું, એની બદલે આ ફેરી આપણે આવું કંઈક યુઝ કર્યું છે.
બધાને.
તમારા બધાનો સપોર્ટ છે ને એના કારણે અમે આવું બધી.
હા, આવું કઈ જોયું નતું અમે તો કોઈ દિવસ. જો આમ ખાલી જોઈ જોઈને તો શીખીએ.
હા હા, એ હા, રોતોય નહીં, હું રોવાની વાટા શું યાર, પણ રોવે ને તો તમને બતાવું, પણ રોતોય નથી, સાનો રહી ગયો કા કેવલ.
તમારા બધાનો સપોર્ટ થી કા તમને બધાને દેખાડવા હતી.
લે
એને રમવાની મજા આવી.
માઇન મજા આવી કે આ તો હુઈ લેવું છે કે. તો આવી રીતનું આપણે બનાવ્યું છે ગાઈસ, તમને બધું બતાવી દઉં કે બન્યા રહેજો. વાહ ભાઈ, કેવલ આવી ગયો. કેવલ, એ કેવલ આ બાજુ જો. એ હોકારો દે, બોલે હોકારો 2 મહિનાનો.
હા, તો કેવલ એમ કઈ એટલે હું એમ તો કરે.
હા બોલે, મને બોલતા આવડે જો ભાઈ, હાસી વાત. જો એને રોવું પણ રોવાતું નથી એવું છે.
સાયકલ લાગે સાયકલ.
ચાલો તો કઈ વાંધો નહીં, આવી રીતના મેં બનાવ્યું છે. હવે કેવું લાગ્યું કેવું નહીં, કેવલભાઈને બધા મિત્રો આશીર્વાદ દી દેજો, જલ્દીમાં જલ્દી મોટો થાય એવું કે આશીર્વાદ આપો ને, કાંઈ થવું ન જોઈએ એમ કેમ રહી તંદુરસ્ત રહી એ રીતના આશીર્વાદ આપી દો.
ખાસ કરીને કોમેન્ટમાં કહી દેજો બધા. હા,
અમે એટલી મહેનત કરી, જો કે લાટ નથી થોડીક એવી છે ખાલી ફૂલની, તો ફૂલની પાકડી આપણે મહેનત કરી છે, તો બધા સપોર્ટ કરજો. ને હવે પછી અમારે છે ને ઓલી ચેનલ મોટી છે ને એમાંય બધા યાર સપોર્ટ કરવા દો ને આમાંય સપોર્ટ કરજો.
તો આજે આપણે હજી ગણપતિ દાદા નવરાવાના બાકી છે, તો હવે આપણે ગણપતિ દાદા નવરાવી નાખીએ.
હા હોય એટલે એ મારે બેટું જય ગણપતિ દાદા અંદર રક્ષા કરજો ને તમને નવરાવાનું છે તો ચાલો તમને નવરાઈ લઈએ અને પછી અમે તે લાડવાની પ્રસાદી હારવાર ખાઈ લઈએ. આજમાં કેવલભાઈ 2 મહિનાનો થયો છે અને ગણેશ વચ્ચે બે કામ એક સાથે છે, મજા આવી ગઈ.
આજે ગણેશ.
અને તમને બધાને હું આશા રાખું કે મજા આવી છે. તો ચાલો મજા આવી તો કન્ટિન્યુ બિના રહેજો ને હું હવે ગણપતિ દાદા નવરાઈ લખું કાંઈ.
હા,
તો જો ભાઈને લઈ લીધો છે અને બધી વસ્તુ ભેગું થવા મળ્યું છે અને ભેગું કરી લખ્યું આમ તો. એ લે તારા ખાન છે. વાહ ભાઈ વાહ, તો આ બે ચોકલેટ હતી ગાઈસ, તમે ભાળી ની હોય તો હું કહી દઉં કા એમ શું તો છે કે અહીંયા બધું થવા મળ્યું છે ભેગું. ને હવે પછી અમે ગણપતિ દાદાને રીતિ રિવાજ પ્રમાણે અમારી રીતે અમે નવરેલી છીએ કા કા નવરે લખો ને ગણપતિ દાદા.
ચોકલેટ દે જા. હા, હવે ગણપતિ દાદા નવરાવી નાખીએ આપણે, તો બધું ભેગું કરી નાખીએ.
અને તું ત્યાં તા આમ જો બધાયના ઘરે દઈ આવજો. તો જો આપણે ત્રણ ગણપતિની મૂર્તિ છે, તો આ ગણપતિદાને નવરા લખી મસ્તીના અને ફટાફટ કરી લખી તૈયાર.
તો ફેમિલી હાસ પડી ગઈ છે ને આપણે છે ને વાળુનું તૈયાર કરવા મળ્યા. વાળુમાં તો જો આપણે આજે કેવલભાઈ 2 મહિના નથી ત્યાં કે અને ખુશીમાં આખા રીંગણા ખાવાના છે.
હા હા, 2 મહિનાની છે એની ખુશીમાં આખા રીંગણા ખાવાની છે.
તો આપણે તો માંડવી ફોલવા મીડ્યા.
મગફળી બોલે તો ચીંગ બોલે તો અમારી ભાષામાં માંડવીના દાણા છે આ.
દાણા આપણે બહુ મોટા મોટા નથી, પણ શીંગ કેવી મસ્ત છે દેખાવમાં થોડું.
અને આ છે આખા રીંગણા, તો ભરેલા રીંગણાની મીટિંગ હાલમાં બનાવેલી છે આજમાં અમારે આજમાં એવું ને પાકું કન્ફર્મ.
હા હા, પાક્કું. અરે લે, આ રીંગણા આવી ગયા, શીંગ ફોલાવા મળી તો એ તો હાથે નહીં લાગે.
એ વાત હશે ને પછી શું છે કામમાં પણ નક્કી ન હોય ભાઈ, મારી માથે પાછું કામ આવે એવું થાય એમાં કા.
બનાવવાનું તો તમારે નથી આવે હો.
તો એટલે છે કે આ બનાવી છે આજમાં. ચાલો તો મીટિંગમાં બનશે જોરદાર આખા રીંગણાનું શાક. તમારે કોઈને જોવું કહો તો કહેજો કોક કોમેન્ટમાં કા.
હા, કોમેન્ટમાં કહેજો તો આપણે બનાવીને આપશું.
સરસ. તો ચાલો ગાઈસ, આપણે તો ચાંદા મામાના દર્શન થઈ ગયા છે, તો બધા મિત્રો દર્શન કરી લેવો. જય ચાંદા મામા. અહીંયા તો અમારે કેવલબેન મમ કરાવે છે ને હવે આપણે
હા, તો કેવલભાઈને મમ કરાવી છે ને વાળું પાણી કરવાનું બાકી છે હજી. વિડીયો પણ આપણે પૂરો કરી દઈશું. હવે વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.
બધા મિત્રો મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો કે અમે આ ડેકોરેશન જે કર્યું એ તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જરીક જણાવજો મારા વાલા. કાં કે ચાલ હા કહી દે.
હા.
ચાલ
ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મને બોલતા ન આવડે ને એટલે તમે શીખવાડી દેજો.
બરોબર છે, સબસ્ક્રાઇબ તો કરી જ દેજો કા.
સબસ્ક્રાઇબ ને લાઈક ને પછી bye bye. Bye bye, tata.
હાલો તો bye bye.
Bye bye.
Bye bye.
Bye bye.